ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આગળ આપણે જોઈશું બંધારણની અંદર અગત્યની જે કાંઈ કોર્ટો છે એ, બરાબર, અન્ય વડી અદાલતો. આપણે મિત્રો અન્ય અદાલતો જોઈશું. વડી અદાલત, સર્વોચ્ચ અદાલત એ આપણે ગયા લેક્ચરની અંદર જોઈ લીધું. આપણે બધા હોદ્દાઓ જોઈ લીધા, બંધારણની સ્થાપના જોઈ લીધી. જો ના જોયા હોય તો અગાઉના લેક્ચરો આપણા જોઈ લેજો. હવે મિત્રો આટલું આપણે જોઈ લઈએ અને અમુક આપણે જે કમિટીઓ છે એ જોઈ લેશું, જાહેર સેવા આયોગ જોઈ લેશું. એટલું જોઈ લઈએ એટલે બંધારણનું જે મુખ્ય મુખ્ય બાબતો પૂછાવા લાયક છે સંપૂર્ણ પૂર્ણ થઈ જશે. પછી આપણે લઈશું પંચાયતી રાજ, એમાંથી પણ તમને પૂછાવા લાયક પ્રશ્નો લઈ લેશું. શરૂઆત કરીએ આપણે બંધારણમાં અન્ય અદાલત. તો તાબાની અદાલત વિશે જોઈએ. તાબાની અદાલતો, તો તાબાની અદાલતો જે છે રાજ્યમાં વડી અદાલતના તાબા હેઠળ જિલ્લા અને સેશન કોર્ટ હોય છે. આ તાબા હેઠળની જે અદાલતો હોય એ ક્યાં હોય? તો કે એ હોય જિલ્લા લેવલે અને સેશન કોર્ટ હોય છે, બરાબર. પણ મિત્રો અદાલત જે છે વડી અદાલત એટલે કે હાઈકોર્ટ છે, એના તાબા હેઠળની આ અદાલત જે છે એ ગણાશે. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ જજની નિમણૂક રાજ્યપાલ દ્વારા વડી અદાલતના સલાહથી વડી અદાલતની સલાહથી અનુચ્છેદ બસો તેત્રીસ મુજબ કરવામાં આવે છે. આ ડિસ્ટ્રિક્ટ જજની નિમણૂક એટલે કે તાબાની અદાલતના જજની નિમણૂક કરવી છે તો કોણ કરશે? રાજ્યપાલ કરશે. અને જે વડી અદાલતના જે ન્યાયાધીશ હશે, મુખ્ય ન્યાયાધીશ, એની સલાહથી આની નિમણૂક કરશે અને એને હોદ્દાના જે કઈ શપથ લેવડાવવા પડે એ પણ કોણ લેશે? તો કે રાજ્યપાલ લેવડાવશે, બરાબર. આગળ જોઈએ પરિવાર ન્યાયાલય. તો પરિવાર ન્યાયાલયની અંદર રાજ્યમાં દસ લાખથી વધુ વસ્તીવાળા પ્રદેશમાં અથવા જ્યાં સરકારને યોગ્ય લાગે ત્યાં સ્થાપિત કરશે. શું કરશે? કે જ્યાં કોઈ પણ પ્રદેશ છે ત્યાં દસ લાખથી વધારે વસ્તી છે તો ત્યાં આ અદાલત જે છે પારિવારિક અદાલત એનું ત્યાં સ્થાપન કરશે. અને એ સિવાય કદાચ સરકારને લાગે કે અહીંયા આપણે જરૂર છે તો ત્યાં પણ સ્થાપન કરશે. પરિવાર ન્યાયાલયની સ્થાપના ઓગણીસો ને ચોર્યાસી માં થઈ હતી અને તમે મુખ્ય ઉદ્દેશ્ય, તેનો મુખ્ય ઉદ્દેશ્ય તમે નહીં પણ તેનો મુખ્ય ઉદ્દેશ્ય હોય તો શું છે? પારિવારિક સમસ્યાની ઝઘડાની ઉકેલ લાવવાની. જે પરિવારનો જે કઈ ઝઘડો હશે, બરાબર, એને ઉકેલ લાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. કઈ? તો કે પારિવારિક અથવા પરિવાર ન્યાયાલયની. ત્યારબાદ ગ્રામ ન્યાયાલય. ગ્રામ ન્યાયાલય વિશે જોઈએ તો ગ્રામ ન્યાયાલયને મંજૂરી બે હજાર આઠ થી આપવામાં આવી છે અને રાજ્ય સરકાર હાઈકોર્ટની સલાહથી તાલુકા પંચાયત જે છે એ સમિતિ પર એક કરતા વધારે ગ્રામ ન્યાયાલયની સ્થાપના કરશે. ક્યાં? તાલુકા લેવલે એક કરતા વધારે ન્યાયાલયની સ્થાપના કરશે અને યોગ્ય લાગે તો એક રાખશે, વધારે લાગે તો વધારે લાગશે રાખશે, સંખ્યા મુજબ રાખશે. ત્યારબાદ તે તમામ પ્રકારના ફોજદારી દીવાની કેસનો સ્વીકાર કરશે. દીવાની જે કેસ છે, ફોજદારી જે કેસ છે, એનો આ ગ્રામ ન્યાયાલય સ્વીકાર કરશે અને જેમાં બે વર્ષ સુધીની સજાની જોગવાઈ હોય એવા આજે કઈ કેસ હશે એ કોની આગળ હશે? તો કે ગ્રામ ન્યાયાલય પાસે હશે. પછી તેને દીવાની ન્યાયાલયની તમામ સત્તા પ્રાપ્ત થાય છે, બરાબર. હવે જોઈએ લોક અદાલત. સૌથી પહેલા લોક અદાલત ગુજરાત રાજ્યમાં શરૂ કરવામાં આવી હતી. ક્યાં શરૂ કરવામાં આવી હતી? આપણા ગુજરાત રાજ્યમાં. આ તમને ફેક્ટ પૂછાઈ જાય એવું છે. પછી એક અહીંયા છેલ્લું જુઓ તો સાંધ્ય કોર્ટ છે, સાંધ્ય કોર્ટ એ પણ ક્યાં શરૂ કરવામાં આવી હતી? સૌથી પહેલા ગુજરાતમાં શરૂ કરવામાં આવી. એટલું તો યાદ રાખી જ લેજો, બરાબર. ત્યારબાદ જુઓ તો ભારતમાં લોક અદાલતનો વિચાર ગુજરાતમાંથી લેવામાં આવ્યો છે, કારણ કે ગુજરાતમાં પ્રથમ શરૂ થઈ. પછી કાર્યકર શ્રી હરિવલ્લભ પરીખના રંગપુર આશ્રમથી લોક અદાલતનો પરી વિચાર અથવા તો ખ્યાલ આવ્યો છે. ત્યારબાદ પ્રથમ લોક અદાલતની શરૂઆત ક્યારે થઈ? લોક અદાલત જે છે એની શરૂઆત ચૌદ માર્ચ ઓગણીસો ને બ્યાસી ના રોજ ગુજરાતની અંદર પણ ક્યાં થઈ? જુનાગઢ, અને જુનાગઢની અંદર પણ ઉના ખાતે થઈ. ગુજરાતમાં સૌપ્રથમ અથવા તો ભારતમાં સૌપ્રથમ લોક અદાલતની શરૂઆત ગુજરાતમાં, ગુજરાતમાં જુનાગઢની અંદર ઉના ખાતે અને ચૌદ માર્ચ ઓગણીસો ને બ્યાસી ના રોજ. ત્યારબાદ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ પી એન ભગવતીની અધ્યક્ષતામાં છ ઓક્ટોબર ઓગણીસો પંચ્યાસી ના રોજ સૌપ્રથમ દિલ્હીમાં લોક અદાલતનું, આજ ગુજરાતમાં થયા પછી ક્યાં થયું? તો કે દિલ્હીમાં લોક અદાલત શરૂ કરવામાં આવી. એ કોના દ્વારા? તો કે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ દ્વારા શરૂ કરવામાં આવી અને છ ઓક્ટોબર ઓગણીસો ને પંચ્યાસી ના રોજ શરૂ કરવામાં આવી. ત્યારબાદ આજે કાનૂની સેવા સત્તા મંડળ શાહીબાગ તેની પ્રવૃત્તિનું મુખ્ય કેન્દ્ર ગણાય છે. આજે કઈ પ્રવૃત્તિઓ છે એનું મુખ્ય કેન્દ્ર હોય તો કયું છે? શાહીબાગ. ત્યારબાદ તે સમગ્ર એશિયામાં સૌપ્રથમ લો ક્લિનિક બન્યું. શું? લો ક્લિનિક બન્યું. શું બન્યું? લો ક્લિનિક. અને આ અદાલત રવિવારના દિવસે પણ પક્ષકારોની સંમતિથી સ્વૈચ્છિક ધોરણે સ્વૈચ્છિક ધોરણે મુકદ્દામાં મુકદ્દા ચલાવે છે. શું કરે છે? મુકદ્દા ચલાવે છે. એટલે કે રવિવારે તમે જુઓ તો બધી કોર્ટો બંધ હોય છે, પણ આ સ્વૈચ્છિક ધોરણે જે કે પક્ષકારો છે એ પક્ષકારોની સંમતિથી કોર્ટ જે છે એ એના મુકદ્દા જે કાંઈ હોય, એટલે કે કેસો જે કાંઈ હોય એ ચલાવે છે, બરાબર. ત્યારબાદ તમે જુઓ તો લોક અદાલતમાં કોઈ પક્ષકારની હાર જીત થતી નથી. આ જે કઈ લોક અદાલત છે આપણી, એમાં પક્ષકારની કોઈ હાર જીત ના થાય, પણ શું થાય, અહીંયા ચુકાદાઓ આવે, બંને પક્ષ જે છે એને સંતોષ મળે એ પ્રકારના ચુકાદાઓ આપવામાં આવે છે. જો બંને સંતોષકારક સમાધાન થાય છે, બંનેને જે કઈ સંતોષકારક ચુકાદાઓ મળે, બરાબર, એકેને હાર જીત ન થાય પણ બંનેનું સમાધાન કરાવવામાં આવે અને બંનેને સંતોષકારક એની અંદર સમાધાન કરાવી દેવામાં આવતું હોય છે. આ છે આપણી લોક અદાલત. આગળ જોઈએ, હવે પ્રોટેમ સ્પીકર વિશે જોઈએ. પ્રોટેમ સ્પીકર માંથી અવારનવાર પ્રશ્નો પૂછાય છે, બરાબર, ધ્યાન આપો. તો જે કામ ચલાવ અધ્યક્ષ કહેવાય છે ને, પ્રોટેમ સ્પીકર અથવા તો કામ ચલાવ અધ્યક્ષ કોના? લોકસભાના. લોકસભા જે હોય, લોકસભા એના કામ ચલાવ અથવા તો પ્રોટેમ સ્પીકર એટલે એ પ્રોટેમ સ્પીકર કહેવાય, બરાબર. હવે મિત્રો આના અધ્યક્ષ જે છે એ લોકસભાના અધ્યક્ષ કોણ હોય છે? તો કે સ્પીકર હોય. પણ આ સ્પીકરની પહેલા લોકસભાના અધ્યક્ષ આ પ્રોટેમ સ્પીકર હોય છે, બરાબર, કામ ચલાવ હોય છે. જ્યારે લોકસભા જે છે એના અધ્યક્ષ, એના ઉપાધ્યક્ષ, એનો જે કઈ ચૂંટણી થયેલી હોય એ ચૂંટણી ના થાય એના પહેલા અધ્યક્ષ સ્થાને કોણ હશે? પ્રોટેમ સ્પીકર હશે. તો આ જે પ્રોટેમ સ્પીકર હશે મિત્રો એ શું કરશે? આ લોકસભાની પહેલી બેઠક મળશે એટલે એ બેઠકનું સંચાલન કરશે. પછી અધ્યક્ષ, ઉપાધ્યક્ષ એ બધાને એ શું કરશે? તો કે નીમશે અને પછી એ લોકોને બધાને શપથ લેવડાવશે. એટલે મિત્રો ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે કે સ્પીકર જે છે એને સ્પીકરને હોદ્દાના શપથ કોણ લેવડાવે છે? તો એમાં તમને છેતરે છે કે ભાઈ રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, રાજ્યપાલ એવા આપેલો હોય, નીચે આપેલું હોય એક પણ નહીં, તો એને એક પણ નહીં જવાબ આવશે. કેમ કે જ્યારે આ સ્પીકર છે ઈ એના સ્પીકર હશે નહીં, સભ્ય હશે, ત્યારે એની ચૂંટણી થશે, પછી એને હોદ્દાના શપથ સભ્ય સમયે જ લેવડાવી લેવામાં આવે છે. કોણ લેવડાવે છે? તો કે પ્રોટેમ સ્પીકર હોય એ બધાને પહેલા શપથ લેવડાવશે, પછી એના અધ્યક્ષ ને ઉપાધ્યક્ષ બધા નીમશે. એટલે કે આજે હકીકતે તમે જુઓ તો સ્પીકરને હોદ્દાના જે શપથ હોય એ કોણે લેવડાવ્યા હોય? તો પ્રોટેમ સ્પીકરે લેવડાવેલા હોય છે. આ ખાસ યાદ રાખવાનું છે. અહીંયા જુઓ, લોકસભાની ચૂંટણી બાદ પ્રથમવાર બેઠક મળી હોય ત્યારે સૌથી વરિષ્ઠ સભ્યને કામચલાઉ અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવે છે. કોણ? કે સૌથી મોટી ઉંમરના જે સભ્ય હશે એને પ્રોટેમ સ્પીકર તરીકે નીમવામાં આવશે. પછી તેને રાષ્ટ્રપતિ શપથ લેવડાવશે. આ જે પ્રોટેમ સ્પીકર છે એને કોણ શપથ લેવડાવે છે? તો રાષ્ટ્રપતિ શપથ લેવડાવે છે. ત્યારબાદ તે અન્ય લોકસભાના સભ્યને શપથ લેવડાવે છે. આવ્યું ને? તો જુઓ શું કહેવા માંગે છે કે જ્યારે આ લોકસભાના સભ્ય હશે ત્યારે પ્રોટેમ સ્પીકર છે એની નિમણૂક થશે અને પ્રોટેમ સ્પીકર બધા જ સભ્યોને શું કરશે? શપથ લેવડાવશે. ત્યારે આ સ્પીકર હશે નહીં, ત્યારે સભ્ય હશે એમ કીધું છે. જો આવ્યું છે ને, તે અન્ય લોકસભાના સભ્યોને શપથ લેવડાવશે, એટલે કે અન્ય લોકસભાના જે બધા સભ્યો છે એને શપથ પ્રોટેમ સ્પીકર લેવડાવશે. પછી જુઓ, પ્રોટેમ સ્પીકર લોકસભાના કાયમી અધ્યક્ષની ચૂંટણી કરશે. આ કોણ હોય? તો કે કામ ચલાવ હોય. હવે એ કાયમી અધ્યક્ષની ચૂંટણી કરશે તો અને શું કરશે? તો કે મત જો સમાન પડે, એટલે કે સરખા મત પડે, તો આ પ્રોટેમ સ્પીકર છે એ નિર્ણાયક એટલે કે કાસ્ટિંગ મત આપશે. કેવો મત આપશે? નિર્ણાયક મત આપશે, કાસ્ટિંગ મત આપશે. પછી પ્રથમ પ્રોટેમ સ્પીકર માણેક રાવ ગામિત, માણેક રાવ ગામિત યાદ રાખશું. અને સત્તરમી જે આપણી લોકસભા છે એના જો પ્રોટેમ સ્પીકર પૂછે તો વિરેન્દ્ર કુમાર યાદવ. પ્રોટેમ સ્પીકર માંથી અવારનવાર પ્રશ્ન પૂછાય છે, સમજાયું હોય સમજવા પ્રયત્ન કરજો અને યાદ રાખજો. હવે નાણાં પંચ જોઈએ તો નાણાં પંચની જોગવાઈ ભાગ પાંચ ની અંદર અને અનુચ્છેદ બસો ને એસી ની અંદર આપેલી છે. બંધારણની કલમ અથવા તો અનુચ્છેદ બસો ને એસી. તેના વિશે જોઈએ તો ભારતમાં નાણાં પંચની નિમણૂક પાંચ વર્ષે કરવામાં આવે છે અને કોણ કરે છે? રાષ્ટ્રપતિ કરે છે. દર પાંચ વર્ષે નાણાં પંચની નિમણૂક થાય છે, એ રાષ્ટ્રપતિ એની નિમણૂક કરે છે. ત્યારબાદ ભારતનું પ્રથમ નાણાં પંચ તમને પૂછે તો ઓગણીસો ને એકાવન ની અંદર નીમવામાં આવ્યું હતું. પછી નાણાં પંચમાં કુલ સભ્યો અધ્યક્ષ સહિત પાંચ હોય, એટલે કે ચાર અન્ય હોય અને એક છે એ કોણ હોય? અધ્યક્ષ હશે, એટલે ટોટલ પાંચ સભ્યો હશે. ત્યારબાદ નાણાં પંચનું મુખ્ય કાર્ય તો કેન્દ્ર અને રાજ્ય વચ્ચે યોગ્ય નાણાં જે છે એની ફાળવણીનું છે. જે કાંઈ પૈસા હશે, જે કાંઈ નાણાં હશે એ કેન્દ્ર અને રાજ્યને યોગ્ય રીતે ફાળવશે. ત્યારબાદ આ સિવાય રાષ્ટ્રપતિએ સોંપેલા નાણાં જે કાર્યો હશે, એટલે કે નાણાકીય કાર્યો જે કાંઈ રાષ્ટ્રપતિ એને સોંપશે, બરાબર, એનું કાર્ય કરશે અને કેન્દ્ર અને રાજ્ય વચ્ચે નાણાકીય જે વિવાદો હશે, આ વિવાદોનો પણ એ શું કરશે? ઉકેલ લાવશે. ત્યારબાદ કેગના અહેવાલનું મૂલ્યાંકન કરશે. કેગ એટલે કે સીએજી, કંટ્રોલર કો ઓડિટર જનરલ. તો એ જે છે એનો એણે જે કાંઈ અહેવાલ આપ્યો હશે તો એનું પણ મૂલ્યાંકન કરશે. પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ તમને પૂછે તો કેસી નિયોગી અને પંદરમાં નાણાં પંચના અધ્યક્ષ તો કે નંદ કિશોર સિંહ. અને સમયગાળો ક્યાર ક્યારનો છે આ નાણાં પંચનો? તો કે બે હજાર વીસ થી બે હજાર ને પંદર સુધીનો સમયગાળો રહેશે, યાદ રાખજો. ત્યારબાદ જોઈએ અખિલ ભારતીય સેવાઓ. અખિલ ભારતીય સેવાઓ ભાગ ચૌદ ની અંદર આપેલ છે અને અનુચ્છેદ ત્રણસો ને બાર ની અંદર આપેલી છે. અખિલ ભારતીય સેવાઓ કેટલી છે? ત્રણ અખિલ ભારતીય સેવાઓ છે. કેટલી? ત્રણ. તો પહેલી અખિલ ભારતીય સેવા તો વહીવટી સેવા એટલે કે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટ સર્વિસ, યાદ રાખજો. જુઓ, આઈએએસ, ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટ સર્વિસ. પછી બીજી છે ભારતીય પોલીસ સેવા એટલે કે ઇન્ડિયન પોલીસ સર્વિસ. પછી ભારતીય વન સેવા એટલે કે ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ. આ એના અંગ્રેજી નામ પણ યાદ રાખવા પડશે. હવે આ કઈ રીતે કાર્ય કરે છે? તો ભારતીય વન સેવા છે એ રાજ્યસભા જે છે એના વર્ષ ઓગણીસો ને બાસઠ ના ઠરાવ હેઠળ વર્ષ ઓગણીસો ને સાસઠ થી અસ્તિત્વમાં આવી છે. આ શું છે? આ વન સેવા જે છે, ભારતીય વન સેવા, એ રાજ્યસભાનો ઠરાવ કયો છે? તો કે ઓગણીસો ને બાસઠ અને ઓગણીસો ને છાસઠ થી એ અસ્તિત્વમાં આવી છે ભારતીય વન સેવા. ત્યારબાદ અખિલ ભારતીય સેવાનું સર્જન કરવાનો અધિકાર માત્ર જ રાજ્યસભાને જ આપવામાં આવ્યો છે. અખિલ ભારતીય સેવાનું સર્જન કરવાનો માત્ર ને માત્ર અધિકાર હોય તો કોની પાસે છે? રાજ્યસભા પાસે છે. ત્યારબાદ અખિલ ભારતીય સેવાઓના સેવકોની સેવાની શરતોનું નિયમન સંસદ દ્વારા કરાવવામાં આવે છે. આ જે કઈ શરતો હશે કે ભાઈ અખિલ ભારતીય સેવા છે એના સેવકો છે એની જે કઈ શરતો હશે તો એનું નિયમન કોણ કરશે? તો કે ભાઈ સંસદ જે છે એનું નિયમન કરશે. તો આટલું મિત્રો યાદ રાખવાનું છે. આની અંદરથી પણ અવારનવાર પ્રશ્નો પૂછાય છે. આગળ જોઈએ હવે સંઘ જાહેર સેવા આયોગ અને રાજ્ય જાહેર સેવા આયોગ, એને કમ્પેરમાં ભણીએ એટલે તમને ભૂલ ના થાય અને તમને વધારે યાદ રહે. તો કે સંઘ જેવા સેવા જાહેર આયોગ એટલે તો કે યુપીએસસી અને રાજ્ય જાહેર સેવા આયોગ એટલે જીપીએસસી. આનું પૂરું નામ યુપીએસસી નું યુનાઇટેડ પબ્લિક સર્વિસ કમિશન, બરાબર? જ્યારે આનું ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન. જોગવાઈ તો જોગવાઈ બંનેની સરખી છે, ત્રણસો પંદર, ત્રણસો પંદર, ત્રણસો ત્રેવીસ, ત્રણસો ત્રેવીસ, બરાબર?
તો જુઓ તો લો કમિશનની ભલામણથી ઓગણીસો ને છવ્વીસમાં યુપીએસસી જે છે એની સ્થાપના કરવામાં આવી. ક્યારે યુપીએસસી ની સ્થાપના કરવામાં આવી? ઓગણીસો ને છવ્વીસમાં પણ લો કમિશનની ભલામણથી જેની સ્થાપના કરવામાં આવી છે. યુપીએસસી ના અધ્યક્ષની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે અને અન્ય સભ્યોની નિમણૂક પણ કોણ કરશે? રાષ્ટ્રપતિ કરશે. જ્યારે મિત્રો તમે નીચે જુઓ તો આ આયોગને રાજ્યની ભરતી સંસ્થા તરીકે ઓળખવામાં આવે છે અને તેના સભ્યો જે છે એના સભ્યો અને અધ્યક્ષની નિમણૂક રાજ્યપાલ કરશે. યુપીએસસી હશે તો રાષ્ટ્રપતિ કરશે, જીપીએસસી હશે તો રાજ્યપાલ કરશે. શપથ લેવડાવવાનું કાર્ય પણ કોણ કરશે? તો યુપીએસસી હશે તો રાષ્ટ્રપતિને, જીપીએસસી હશે તો રાજ્યપાલ. બરાબર? જુઓ, યુપીએસસી ના અધ્યક્ષ અને સભ્યોને દૂર કરવાની સત્તા પણ રાષ્ટ્રપતિ પાસે છે. યુપીએસસી ના સભ્યો અને એના જે અધ્યક્ષ હશે એને દૂર કોણ કરશે? તો રાષ્ટ્રપતિ કરશે. પણ મિત્રો અહીંયા એક ભૂલ થાય એવું છે કે હોદ્દા પરથી દૂર કરવાની સત્તા માત્ર રાષ્ટ્રપતિ પાસે છે. આ યુપીએસસી ના જે હોય, યુપીએસસી ના કે જીપીએસસી ના બંને સભ્યો અને અધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવાના કરવાની જો સત્તા હોય તો બંનેમાં રાષ્ટ્રપતિ પાસે જ રહેલી છે. આ ભૂલ કરતા નહીં. ત્યારબાદ જુઓ તો યુપીએસસી ના અધ્યક્ષ અને સભ્યોનો કાર્યકાળ છ વર્ષ અથવા તો પાસઠ વર્ષ હોય, છ વર્ષ સુધી રહી શકે અથવા તો વધારે વધારે એની પાસઠ વર્ષની ઉંમર થઈ જાય ત્યાં સુધી રહી શકે. જ્યારે અહીંયા જુઓ તો અધ્યક્ષ અને સભ્યો છે એ છ વર્ષ અને બાસઠ વર્ષનો કાર્યકાળ હોય છે, એટલે કે અહીંયા બાસઠ વર્ષની ઉંમર સુધી જ રહી શકશે અથવા તો છ વર્ષ. આવું જ આપણે ક્યાં જોયું હતું? તો કે જ્યારે વડી અદાલત હોય તો એનો કાર્યકાળ ન્યાયાધીશનો પાસઠ વર્ષ અને રાજ્યની વડી અદાલત, આ કેન્દ્રની, રાજ્યની હોય તો બાસઠ વર્ષ આપણે એમાં આવશે. આગળ જોઈએ મુખ્ય કાર્ય, તો કે અખિલ ભારતીય સેવાઓ અને કેન્દ્રીય સેવાઓનું પરીક્ષણનું પરીક્ષાનું આયોજન કરવું. શેનું આયોજન કરવાનું? તો કે અખિલ ભારતીય સેવાઓ જે છે એનું અને કેન્દ્રીય સેવાઓની જે પરીક્ષાઓ છે એનું આખું આયોજન કોણ કરશે? તો કે આ જે યુપીએસસી જે આખું છે એ લેશે. સંઘ જાહેર સેવા આયોગના અધ્યક્ષ તથા અન્ય સભ્યોના પગાર ભથ્થા જે છે એ તેમના પેન્શન, પગાર ભથ્થા પછી પેન્શન કેન્દ્રના સંચિત ફંડમાંથી દેવામાં આવે છે. યુપીએસસી ના અધ્યક્ષ, એના સભ્યો, એને જે પગાર ભથ્થા છે, પેન્શન છે, એ ક્યાંથી મળશે? તો કે કેન્દ્રની જે સંચિત નિધિનું ફંડ હોય એમાંથી આપવામાં આવે છે. ત્યારે અહીંયા મિત્રો તમે જુઓ તો તેમના પગાર અને ભથ્થા, પેન્શન આ બધું ક્યાંથી આપવામાં આવે? તો રાજ્યની જે સંચિત નિધિનું ફંડ હોય એની અંદરથી આપવામાં આવે છે. ત્યારબાદ યુપીએસસી ના પ્રથમ અધ્યક્ષ તમને પૂછે તો સર રોજ બાકર, બરાબર. અને હાલના અધ્યક્ષ તો કે પ્રદીપ કુમાર જોશી, યાદ રાખજો. જ્યારે મિત્રો અહીંયા તમને જીપીએસસી ના તમને અધ્યક્ષ આપેલા નથી, એ તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનું છે, એટલું તસ્તી લેજો. સરકારી સેવાઓ અંગેની વહીવટી ટ્રિબ્યુનલો. હવે મિત્રો જ્યારે અમુક વિવાદિત પ્રશ્નો ઊભા થાય ત્યારે ટ્રિબ્યુનલો જે છે એ ટ્રિબ્યુનલોની રચના કરવામાં આવતી હોય છે સોલ્યુશન માટે. તો જોઈએ એની જોગવાઈ જે છે એ ક્યાં છે? ત્રણસો ને ત્રેવીસ એ ની અંદર. તો શું છે? તો કે કેન્દ્ર તથા રાજ્યોના સરકારી કર્મચારી છે, એ ઉપરાંત સ્થાનિક કે અન્ય રાજ્ય સંચાલિત જાહેર નિગમોના કર્મચારીઓની ભરતી અને સેવા નિયમોમાંથી ઉત્પન્ન થતા વિવાદ માટે વહીવટી ટ્રિબ્યુનલોની નિર્માણ માટેનો કાયદો કરવાની સત્તા સંસદ પાસે છે. કોની સત્તા છે? સંસદ પાસે. હવે મિત્રો કંઈક ભરતી બાબત છે, કઈ કાર્ય બાબત છે, તો એના આમાં કંઈક વિવાદ ઉત્પન્ન થશે, રાજ્ય છે કે કેન્દ્ર છે, તો શું કરશે? તો સંસદ છે એનું સ્પેશિયલ ટ્રિબ્યુનલ ની રચના કરશે અને એનો ઉકેલ લાવશે. ત્યારબાદ અન્ય જે બાબતો અંગેનો ટ્રિબ્યુનલ છે એ ત્રણસો ને ત્રેવીસ બી ની અંદર આપેલું છે. તો ત્યાં સંસદ ઉપરાંત રાજ્યોની વિધાનમંડળો કાયદા દ્વારા અન્ય બાબતો માટે જુદા જુદા પ્રકારની ટ્રિબ્યુનલ છે એની રચના કરી શકે છે. સંસદે કરી શકે અને વિધાનમંડળ જે છે એ પણ કરી શકે, અલગ અલગ ટ્રિબ્યુનલ. હવે ટ્રિબ્યુનલો મેં કીધું એમ રચવાના શું કામ હોય કે કઈ ભરતી પ્રક્રિયા છે, પછી કઈ વિવાદિત કોઈ પણ પ્રશ્ન છે, તો એને નિવારવા માટે આ ટ્રિબ્યુનલ જે છે એની રચના કરવાની હોય છે. આગળ જોઈએ, હવે લઘુમતીઓ વિશે જોઈએ, જેનો આપણને સ્પેશિયલ પ્રકરણની અંદર સમાવેશ કરીને આપ્યો છે. તો ટૂંકમાં તમને જે કાંઈ પૂછાઈ શકે એવા જે કાંઈ પ્રશ્નો જે હશે એનું અહીંયા આપણે તમને સાંકળીને આપેલું છે, બરાબર. તો મિત્રો આ લઘુમતી છે, બરાબર, એસટી છે, એસસી છે, ઓબીસી છે, એ શું કામ નીમવામાં આવી છે? તો કે એનું પહેલાના સમયમાં ખૂબ જ શોષણ થતું હતું અને હાલની અંદર પણ શોષણ થઈ રહ્યું છે. તો એ શોષણને અટકાવવા માટે, એની આર્થિક પરિસ્થિતિ જે છે એ પરિસ્થિતિને સુધારવા માટે, તો એ સમયે જ્યારે બંધારણ રચાયું ત્યારે બધા માટે દસ વર્ષની જોગવાઈ હતી કે દસ વર્ષ માટે એ લોકોને બધાને સ્પેશિયલી એને અલગથી એ લોકોને અધિકાર આપવામાં આવ્યા હતા, જે કઈ નોકરી છે એના બાબતમાં, પછી એના શોષણ અટકાવવા માટે એને અલગથી સહાય આપવામાં આવે, તો આવું અલગથી દસ વર્ષ માટે હતું.
પણ મિત્રો બંધારણમાં સુધારા થતા ગયા થતા ગયા, હજી કઈ એની અંદર જે કઈ લઘુમતીઓ છે એની અંદર સુધારો એટલો બધો જોવા મળતો નથી. તો સરકાર જે છે એ લંબાવે જાય છે અને હજી હાલની અંદર પણ આ પ્રકારના એની અંદર રહેલા છે કે ભાઈ દસ વર્ષ પછી પણ, એ તો પહેલા તો દસ વર્ષ સુધી જ જોગવાઈ હતી, પણ હજી પણ આ જોગવાઈ ચાલી આવે છે એના જે કઈ આર્થિક રીતે એને સુધારો લાવવા માટે. જોઈએ લઘુમતી, તો જે લોકોને ધર્મ કે ભાષાના આધાર પર કોઈ ચોક્કસ પ્રદેશ કે પ્રદેશમાં બહુમતીમાં ન હોય, આ લોકોને શું કહેવાય? લઘુમતી કહેવાય. કે ભાઈ આ લઘુમતી એટલે શું? વધારે ના હોય ને ઓછા હોય કોઈ પ્રદેશની અંદર એને લઘુમતી કહેવાય. જુઓ, દેશ કે પ્રદેશની કુલ જનસંખ્યાના અડધાથી ઓછી સંખ્યા ધરાવતા લોકોના સમૂહને લઘુમતી કહેવામાં આવે છે. લઘુમતી કોને કહેવાય? કે જે કાંઈ દેશ કે પ્રદેશ હશે એની અંદર જે કાંઈ વસતા લોકો છે એનાથી અડધાથી ઓછી સંખ્યા હશે, બરાબર, તો એને શું કહેવાય? તો એને લઘુમતી કહેવાય. લઘુમતી વર્ગના અધિકારો અધિકારો હિતો, કલ્યાણ તેમજ વિકાસ માટે રાષ્ટ્રીય લઘુમતી પંચ જે છે એની સ્થાપના કરવામાં આવી છે. આ તો એની અંદર કોણ આવશે લઘુમતીમાં? તો કે ભાઈ જુઓ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અન્ય પછાત વર્ગો, આ બધા આવી જશે. અને એના માટે લઘુમતી રાષ્ટ્રીય પંચ જે એની સરકારે સ્પેશિયલ સ્થાપના કરી છે. તો જુઓ, રાષ્ટ્રીય પંચની જોગવાઈ ક્યાં છે? ત્રણસો ને આડત્રીસ ની અંદર છે. અને મિત્રો એસટી એસસી જે છે, એસટી એસસી એના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ એટલે કે એના રાષ્ટ્રીય પંચ જે છે એના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ છે, એ સિવાય એની અંદર પાંચ સભ્યો હશે. એટલે ટોટલ કેટલા સભ્યો હશે? સાત સભ્યો હશે રાષ્ટ્રીય પંચની જોગવાઈની અંદર. અને જાહેરનામું કોણ બહાર પાડશે? તો રાષ્ટ્રપતિ બહાર પાડશે. પણ રાજ્યપાલ જે છે જે તે રાજ્યના એની સાથે વિચારણા કરીને બહાર પાડશે. અને ખાસ અદાલત છે. આ કેવી છે? આ એક ખાસ પ્રકારની અદાલત છે. કઈ? તો આ જે ખાસ પ્રકારની અદાલત એટલે મિત્રો અહીંયા વાત છે, અહીંયા નીચે જતા રહ્યો એની, એટલે કે એટ્રોસિટી એક્ટ જે છે એ આવ્યો. આ બંને માટે એટ્રોસિટી એક્ટ આવ્યો, એના માટેની આ ખાસ અદાલત છે. જોઈએ હવે તો અનુસૂચિત જાતિઓ છે, તો કે ભાઈ એની જોગવાઈ ક્યાં છે? તો અનુચ્છેદ ત્રણસો ને એકતાલીસ ની અંદર છે. અને જ્ઞાતિ જાતિની યાદી ભારતના રાષ્ટ્રપતિ નક્કી કરે. વિસ્તાર એનો તો કે ત્રણસો ને છાસઠ ખંડ ચોવીસ ની અંદર આપેલો છે વિસ્તાર, કે ભાઈ કયા લોકો જે છે એનો અનુસૂચિત જાતિની અંદર સમાવેશ કરવો. અનુસૂચિત જાતિ એટલે કોણ? તો કે ભાઈ હરિજન છે. આ લોકોનો બધો સમાવેશ શેમાં થશે? અનુસૂચિત જાતિની અંદર સમાવેશ થશે, બરોબર. એક તમને ઉદાહરણ આપું તો હરિજન, આ લોકો માટે મિત્રો આમાં ઘણા બધાનો સમાવેશ થાય છે, પણ એ લોકો માટે ઘણા બધા અપશબ્દો બોલવામાં આવતા હતા. તો આ રીતે આ લોકોની કઈ આર્થિક પરિસ્થિતિ સુધરે, એ લોકોનું જીવન ધોરણ સુધરે એ માટે અહીંયા પંચની રચના કરેલી છે. ત્યારબાદ અનુસૂચિત જનજાતિ એટલે કે આદિવાસી. કોણ? આદિવાસી. તો આદિવાસીઓ જે છે એનું કંઈક ને કંઈક જીવન ધોરણ સુધરે એના માટે પંચની સ્થાપના કરવામાં આવી. તો અનુસૂચિત જનજાતિ, તો એની જોગવાઈ ક્યાં છે ભાઈ? ત્રણસો ને બેતાલીસ ની અંદર જોગવાઈ છે. અને જાતિ જ્ઞાતિ જે છે એની ભારતના રાષ્ટ્રપતિ જ નક્કી કરશે. વિસ્તાર એનો ત્રણસો સાસઠ પણ પણ ખંડ ચોવીસ ની અંદર આપેલો છે, બરાબર. હવે આ બંને જાતિઓ છે, બરાબર, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, એના માટે મિત્રો સ્પેશિયલ એક શોર્ટમાં માહિતી, ખૂબ શોર્ટમાં માહિતી આપું છું. એટ્રોસિટી એક્ટ લાવવામાં આવ્યો છે ભારતની અંદર, બરાબર. એ ક્યારે આવ્યો? ત્રીસ જાન્યુઆરી ઓગણીસો ને નેવું ની અંદર લાવવામાં આવ્યો છે. ખાસ પ્રકારનો કાયદો છે. આ કેવો છે? આ બંને જ્ઞાતિઓ માટે ખાસ પ્રકારનો કાયદો છે અને સમગ્ર ભારતની અંદર, પહેલા મિત્રો જમ્મુ કાશ્મીરની અંદર લાગુ નતો પડતો, પણ હવે સમગ્ર ભારતની અંદર લાગુ પડશે, કારણ કે જમ્મુ કાશ્મીર જે છે એને કાયદાકીય રીતે હવે ક્યાં ભેળવાયું છે? ભારતની અંદર. કલમ ત્રેવીસ એની અંદર આપેલી છે, પ્રકરણ પાંચ આપેલા છે અને અનુસૂચિ બે આપેલી છે. આ મિત્રો ખાસ પ્રકારનો કાયદો છે. આ કાયદામાં જે શબ્દની પરિભાષા આપી નથી તે શબ્દોની પરિભાષા માટે ભારતીય ફોજદારી ધારો અનુસૂચિ અનુસરવાનું કરવામાં આવ્યું છે. એટલે કે અનુસરવાનું નક્કી કરવામાં આવ્યું છે કે ભારતીય જે કઈ આપણી જે કાયદો છે એ શબ્દોની પરિભાષા નથી આપી, એની પરિભાષા અહીં આપવામાં આવેલી છે. અને મિત્રો એસટી એસસી સિવાયના લોકો જે છે એને લાગુ પડશે. માનો કે તમને એમ થાય કે ભાઈ આજે એટ્રોસિટી એક્ટ છે કોને લાગુ પડે? તો એસટી અને એસસી સિવાયના જે કઈ લોકો છે એને એટ્રોસિટી લાગુ પડશે અને એસટી એસસી ના લોકોને એટ્રોસિટી લાગુ પડશે નહીં. અને ગુના માટે ઓછામાં ઓછી એક વર્ષની સજા જે છે એ આપવામાં આવી છે. અને મિત્રો કલમ મુજબ ઘણી બધી સજાઓ છે, પણ એ અહીંયા આપણે અત્યારે લેતા નથી, બરાબર. હવે જોઈ લઈએ અન્ય પછાત વર્ગો. તો અન્ય પછાત વર્ગ માટે ઓગણીસો ને બોતેર માં એક બક્ષી પંચ નિમાયું, બરાબર. શું નિમાયું? બક્ષી પંચ નિમાયું ઓગણીસો ને બોતેર ની અંદર. અને માંડલ કમિશને ઓગણીસો ને અઠ્યોતેર માં ત્રણ હજાર સાતસો ને તેતાલીસ પછાત વર્ગની જે યાદી છે એ તૈયાર કરી હતી. કયા? માંડલ કમિશને ત્રણ હજાર સાતસો ને તેતાલીસ જે છે એ પછાત વર્ગની યાદી તૈયાર કરી. બક્ષી પંચ ક્યારે નિમાયું? ઓગણીસો ને બોતેર માં. જેની કુલ વસ્તી ભારતની વસ્તીથી કેટલી હતી? તો કે બાવન ટકા હતી. વસ્તીના બાવન ટકા જેટલી ભાગની હતી. બધા તમે ગણો એટલે કે આ બધી જ્ઞાતિ જાતિ લઈ લો ત્યારે બાવન ટકા વસ્તી હતી, બરાબર. માંડલ કમિશનની ભલામણને આધારે ઓગણીસો ને નેવું માં કરવામાં આવેલ બંધારણીય સંસાધનો પછી સુધારાઓને આધારે પછાત વર્ગો માટે સરકારી નોકરીમાં કેટલા સત્યાવીસ ટકા અનામત રાખવાની વ્યવસ્થા આવી. હવે આ મિત્રો બંને અલગ છે. બક્ષી પંચ જે છે એ તો પહેલા હતું જ, પછી મિત્રો અહીંયા શું માંડલ કમિશન નિમાયું અને આ માંડલ કમિશને યાદી તૈયાર કરી એ મુજબ તમે જુઓ તો બાવન ટકા વસ્તી કોની હતી? તો બક્ષી પંચની હતી, બરાબર. એટલે એમાં નક્કી કરવામાં આવ્યું કે જે કઈ આ બક્ષી પંચ છે એને જે કઈ સરકારી નોકરી છે એની અંદર સત્યાવીસ ટકા અનામત આપવામાં આવે. તો આટલું છે મિત્રો આપણું બંધારણની અંદર forest ની અંદર પૂછાવાનું. અહીં સુધી આજે આપણે રાખીએ છીએ. હવે આપણે એક ટોપિક બાકી છે, પંચાયતી રાજ. આવતા લેક્ચરની અંદર પંચાયતી રાજને આપણે પૂર્ણ કરી દઈશું. એટલે જે કઈ મુખ્ય મુખ્ય બાબત તમને forest માં બંધારણમાંથી પૂછાય એવું છે તમને મળી જશે. તો હવે આપણે આગલા લેક્ચરમાં મળશું.